અત્યારે બની રહ્યો છે મિત્રો સ્ટેજની તૈયારી બધી. તો એક થાય છે અને ખુરશી ને બધું છે. જોઈ લો મિત્રો, આવી બધી તૈયારી અત્યારે ચાલી રહી છે. આ બીજો હોલ બહુ આ મસ્ત હોલ છે અને આ બીજો હોલ છે રામકથાનો. તો જોઈ શકો મિત્રો, અહીંયા બધી તૈયારી ફૂલ થઈ રહી છે. ગાડલું, શેટી બધું આવી દીધું છે. તો જો આવી બધી અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા એવું છે મિત્રો કે મોરાજી બાપુ જ્યારે સપ્તાહ હોય છે ને બોર બાર વાગે પૂરી થઈ જાય ને અને પાછા ત્રણ વાગ્યા સિવાય તો ચાલુ ના કરે, એટલે રામકથા વાંચીને આવે છે ને પછી એને અહીંયા વિહામો કરવાનો, એટલે લખેલું હતું મિત્રો, એ પ્રમાણે કહું તો. તો જોઈ શકો તમે કેવી મોટી મોટી સીલું ગાળેલું છે મિત્રો. એક બે તો નહીં મિત્રો, પણ ઘણી બધી સીલું ગાળેલું છે. ચાલો બતાવું, આ બે સીલ જોઈ શકો તમે, બહુ જાજુ સીલું ગાળેલું છે. જોઈ શકો મિત્રો, તમે બોટ જોઈ શકતા હશો ગોપનાથ ના બોટની તૈયારી બધી થઈ રહી છે અને જો અત્યારે બધું ફીટ કરે છે. જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણા બોલો જો તે બધા મજામાં જ હો. ને અત્યારે વાગી ગયા છે મિત્રો બાર જેવો ને તમને બધાને ખબર તો પડી જ ગઈ છે થંબનેલ જોઈને કે શેના પર બ્લોગ છે, અને તમે બધા થંબનેલ જોઈને તો આવ્યા જ છો. તો ચાલો નીકળીએ ફટાફટ ગોપનાથ જવા માટે. મોરાજી બાપુની કથાનું આયોજન કે ટાઈપનું કરેલું છે બધું તમને વિડીયોમાં બતાવી, તો વીડિયો અંત સુધી જોજો. અત્યારે મોડું નથી કરવું, ચાલો ફટાફટ નીકળીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. ચાલો નીકળીએ મિત્રો. પહોંચી ગયા દાઠાના પેટ્રોલ પંપે અને આપણે નાખી દીધું છે પેટ્રોલ ને હવે અહીંથી આપણે નાખવા જવાનું છે મિત્રો ગોપનાથ. હવે થોડુંક છે અહીંથી પંદર કિલોમીટર, તો હવે કન્ટિન્યુ ગોપનાથ.
આકટ ધીકટ નાદ ધરે.
તો મિત્રો મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા, મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે અને હવે મોરાજી બાપુની રામકથાનું જ્યાં આયોજન ગોઠવી રહ્યા છે ને ના આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકતા હશો બહુ જોરદાર આયોજન કરેલું છે. એક બાજુ વરસાદનો માહોલ છે, એક બાજુ મોરાજી બાપુની રામકથાનું આયોજન છે. અને તમને પહેલી વાત મિત્રો મેં એ કહી દઉં, કોઈ આગોથી ભાવ ભક્તો આવતા હોય મોરાજી બાપુની સપ્તાહ સાંભળવા માટે તો એના માટે હું પહેલાં કહી દઉં, હવે વાર ખાલી બે દિવસની છે. આજે બે ઓક્ટોબર થઈ ગયો છે, ચાર ઓક્ટોબર પાંચ બે હજાર પચીસના દિવસે ચાલુ થાય છે અને બાર ઓક્ટોબર પાંચ બે હજાર પચીસ રવિવારે પૂર્ણ થાય છે. એટલે આ ખાસ નોંધ લેજો મિત્રો, કોઈ આગળથી ભાવ ભક્ત આવતા હોય તો છેતરાય નહીં, એના માટે મારે તારીખ આપવી પડી અને થંબનેલમાં પણ હું તારીખ આપી. તો જો અત્યારે બહુ જોરદાર તૈયારી થઈ રહી છે. મોરાજી બાપુને સપ્તાહવાસનો તેજ ને એવું બધું બનાવ્યું છે, એ આપણે આગળ નિહાળીએ. અત્યારે તો આપણે ખાલી ગ્રાઉન્ડમાં આટા મારીએ છીએ, તો ચાલો આગળ જઈએ, નિહાળીએ કેવી બધી તૈયારી સારી રહી છે.
એક કોરથી વરસાદનો માહોલ છે એટલે તૈયારી પણ મિત્રો બહુ જોરદાર કરવી પડતી હોય, કેમ કે એને કાંઈ વરસાદનું કાંઈ સપ્તાહ તો મિત્રો બંધ ના રહે, એની તારીખ નમાઈ ગઈ હોય એટલે તો એટલે બહુ જોરદાર કરતા હશે તૈયારી. ચાલો ને આપણે જોઈએ મિત્રો કેવી આગળ બધી તૈયારી કરે છે. હવે મિત્રો આપણે પોગી ગયા છીએ મોરાજી બાપુની સપ્તાહના સ્ટેજ પર. તો આ અત્યારે બની રહ્યો છે મિત્રો સ્ટેજની તૈયારી બધી. તો એક થાય છે અને ખુરશી ને બધું છે. જોઈ લો મિત્રો, આવી બધી તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં સપ્તાહનો શરૂઆત થવાની છે. અને જો મસ્ત મજાનો મિત્રો તેજ બનાવે છે, ખુરશી ને બધું, જો ઉપર માયક, ઉપર મોટા પંખા, ઘણું બધું મિત્રો અત્યારે ચાલુ કરી રહ્યા છે. ને જો આ તે તેજ, તો મિત્રો જોઈ શકો તમે, આ મસ્ત મજાનો તેજ બનાવે છે ને એટલી જગ્યા છે, જોઈ શકો. તો અત્યારે બધું ફૂલ તૈયારીમાં ચાલે છે, કેમ કે ફૂલ તૈયારીમાં ચાલે. હવે નજીક આવી ગયો છે એકવારથી વરસાદ, કોઈ માણસને કામ પણ ન કરવા દે વરસાદના કારણે. અને સપ્તાહને બે દિવસની વાર છે. તો ચાલો મિત્રો હવે આગળ જઈએ બધું રસોડાનું જાણવા. તો ચાલો બન્યા રહેજો. તો મારા કલેજાઓ, અહીંયા તો બધી તૈયારી ચાલી રહી છે. અહીંયા છે આપણે મોરાજી બાપુની સપ્તાહનું આયોજન છે અને રસોડાનું બધું આમ આગળ છે અને આપણે ગાડી પડી છે આમ મહાદેવના મંદિર પાસે. તો આપણે ગાડી લઈને જવું જોઈશે, એનાથી પછી નીકળશું ઘરે. એટલે જો અહીંયા ગાડલાની, પછી તેજની, પછી ટેપ, બધું પંખાનું એવું બધું આયોજન ચાલુ છે. હજી કોઈ પૂરું નથી થયું, હજી બે ત્રણ દિવસની, એટલે બે દિવસની વાર છે તો બધું પૂરું કરી દે. ને આની ઉપર મિત્રો સપ્તાહ છે ને ચાલુ જ રહેવાની છે, કોઈ જાતે બંધ નહીં રહે, કેમ કે વરસાદ આવશે કે નહીં આવે. ને ઉપર તારપત્રીથી મિત્રો મંડપ બનાવેલો છે એટલે કોઈ એવો પ્રોબ્લેમ તો નહીં જ આવે, એટલે ચાલુ જ છે. એટલે કોઈ ભાવ ભક્તો આગેથી આવવા માગતા હોય તો આવી શકે, ચાલુ જ છે. તો ચાલો આપણે રસોડાને બધે જઈએ હવે.
શાબાશ.
તો હવે પહોંચી ગયા મિત્રો આપણે બીજી જગ્યાએ. બીજી જગ્યા એટલે કે આ જગ્યાએ રામકથાનો ઉતારો આપવાનો છે. અને તમે જોઈ શકતા છો આ જગ્યા રામકથાનો ઉતારો દેવાની. ને જો આ બધી તૈયારી અહીંયા પણ ચાલી રહી છે ધમધબાટ. ને ચાલો અંદર જઈએ, કેવી બધી તૈયારી કરી રહી છે એ બધું જાણીએ. ચાલો જઈએ.
हाय हाय, इतना सुकून।
જોઈ શકો મિત્રો તમે બધા, જો બધી શેટીયું મેકેલું જ છે. જોઈ શકો બધા ખાટલા અને જો આવી તૈયારી ચાલી રહી છે, અહીંયા ઉતારો આપશે રામકથાનો. ચાલો આગળ જઈએ. હવે બીજી બધી કઈ તૈયારી ચાલી રહી છે? અહીંયા તો બધી ઉતારાની ને એ બધી જોરદાર તૈયારી ચાલી રહી છે. આગળ પણ હજી તૈયારી છે. અહીંયા પણ સાઈડમાં બધું, અહીંયા બધી જો એવી જગ્યા છે. આ એક હોલમાં પૂરું થઈ ગયું ને હજી એક આગળ હોલ છે. અને આ જો બધું બાકડા ને એવું બધું ગોઠવી રહ્યા છે. ને આ જ્યાં રામકથા બેસવાની છે એનાથી થોડુંક મિત્રો દૂર છે, એટલે બહુ ઝાઝું દૂર નથી, પણ ખાલી અડધો કિલોમીટર છે, એટલે થોડુંક છેટું છે. પણ આપણે પાસે ગાડી છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી, પહોંચી ગયા છીએ ગમે એમ કરી. પણ તો જો આ બીજો હોલ બહુ આ મસ્ત હોલ છે અને આ બીજો હોલ છે રામકથાનો. તો જોઈ શકો મિત્રો અહીંયા બધી તૈયારી ફૂલ થઈ રહી છે. ગાડલું શેટી બધું આવી દીધું છે. તો જો આવી બધી અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયું છે. ને અહીંથી થોડોક મેં કીધું એમ અડધો કિલોમીટર છે આમ રસ્તો, આમ ત્રાસમાં ગણીને આમ રસ્તે જાય તો, બાકી આડબર ત્યાં કેળો નથી, નકર તો છે ખાલી એક ખેતર વટીને આવડવા એટલે તરત પૂરું થઈ જશે મિત્રો. ને તો જે દિવસે મિત્રો રામકથા બેસવાની છે ને તે દિવસે પહેલાં ઉતારો અહીં આપશે અને અહીંથી મોરાજી બાપુ જવાના છે. મેં તમને પહેલી જગ્યા બતાવી, એ ના બેસવાની છે ને ના, તો આ હતી મિત્રો બેસવાની જગ્યા. તો ચાલો હજી આપણે રસોડા નથી ઘણું બધું મિત્રો વિડીયોમાં જાણવાનું છે અને વિડીયો પણ બહુ મોટો થઈ જશે, એટલે આપણે નાની નાની કલપ લઈને તમને બધું બતાવીશું.
अच्छा।
હવે પહોંચી ગયા છીએ મિત્રો આપણે નવી જગ્યાએ, એટલે કે રામકથાનો કાર્યક્રમનું જો મોટું ટીકર મારેલું છે બહુ મીડિયમ. ચાલો એની અંદર આપણે મુલાકાત લઈએ. તો જો આ પેલું મિત્રો અહીં રાઉન્ડ મેકેલું છે, તમે જોઈ શકતા હશો. જો આ પેલું રાઉન્ડ છે, જો મોટું જબરાંગ રાઉન્ડ મેકેલું છે, બે બાજુ દરવાજા, આ બાજુ આ બાજુ, ને આ બધી તો તૈયારી અત્યારે ચાલી રહી છે. કેમ કે મેં કીધું એમ ઓલા પણ એવી તૈયારી ચાલી રહી એવી જ રીતે અહીંયા તૈયારી પણ બધી ચાલી રહી છે. ને અહીંયા બધું અંદર જાય તો પછી ખબર પડે મિત્રો કેવી બધી તૈયારી છે. તો અહીંયા જો બહુ જોરદાર તૈયારી અંદર ચાલી રહી છે અને આપણે અહીં કેળો ગોતવો પડશે થોડો. કેળો એટલામાં તો છે નહીં, પણ ઓલી બાજુ છે. ને અહીંયા જો પંખાની ને એ બધી વ્યવસ્થા કરેલી છે, એટલે મને અંદાજ પ્રમાણે મિત્રો અહીંયા જમવાની વ્યવસ્થા હશે, પણ પછી હજી બહુ ખબર નથી. પણ આપણે જે આગળ જઈએ એટલે કન્ફર્મ થઈ જાય કે એની જગ્યા છે. તો આપણે ત્યાં કેળો ન જોડ્યો મિત્રો, એટલે જો અહીંથી પડવાનું છે હોપટ જો આવી જગ્યાએ, ને આમાં ગમે એટલે વટી જવાનું છે. જગ્યા મિત્રો એ છે કે જો અહીંયા તમે જોઈ શકતા છો બે બાજુ રોડના કાંઠે હાવ. એટલે અહીંયા એવું છે મિત્રો કે મોરાજી બાપુ જ્યારે સપ્તાહ હોય છે ને બોર બાર વાગે પૂરી થઈ જાય ને અને પાછા ત્રણ વાગ્યા સિવાય તો ચાલુ ન કરે, એટલે રામકથા વાંચીને આવે છે ને પછી એને અહીંયા વિહામો કરવાનો, એટલે લખેલું હતું મિત્રો એ પ્રમાણે કહું તો. તો એના માટે આ હોલ છે. તો બસ અહીંયા કાંઈ એટલું બધું મિત્રો જાજુ છે નહીં, પણ ચાલો ને આપણે હવે જઈએ આગળ બધું જાણીએ, નકર બહુ મોટો વિડીયો થઈ જશે, એના કરતાં આપણે મોડું નથી કરવું, જટ જઈએ મિત્રો.
मेरी इंस्पिरेशन टोनी कक्कड़ की वीडियो में आना नहीं है।
અહીંયા મિત્રો છે ને આ ત્રીજી જગ્યાએ આવ્યાના જમવાની વ્યવસ્થા છે. અહીંયા તમે પાણીનું બધું જોઈ શકતા હશો, સ્ટેપ મેકી દીધા છે. પબ્લિક તો મિત્રો અહીંયા લાખો જેટલું તો હશે, એટલે હું લાખો કહું પણ મિત્રો કરોડો હોય તો કહેવાય નહીં. તો આપણે બધું આગળ વિડીયોમાં નિહાળીશું. તમે સબસ્ક્રાઈબ પાછા ન કરી હોય તો અહીંયા ચડી જાઓ, મને કહી દો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમને સપ્તાહ જાણવા મળશે, એટલે જાણવા હું સોરી સપ્તાહ સાંભળવા મળશે. અને અહીંયા જો બધી ફૂલ તૈયારી ચાલે છે, ફૂલ બાકાજી કી ગઈ તો બાકાજી કી તૈયારી કરે. અને એક વરથી મિત્રો આ વરસાદ બહુ કનડે છે, તૈયારી હાવ નજીક આવી ગઈ છે રામકથા, અને એક વરથી આ ગારો થાય ને એ બહુ કનડે. આમ જો મિત્રો કોરું હોય ને ભીનું હોય કંઈક તો ફેર પડે ને, જો થોડું કનડે છે પણ બેન તો નહીં જ રે. ચાલુ છે, ચાલો સુલું બુલું નથી એને જોરદાર ગાળ્યું છે. આપણે આગળ જઈએ, તૈયારી ચાલે છે ને. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ ચોથી જગ્યા, એટલે કે રસોડાના વિભાગમાં. અને રસોડાના વિભાગમાં તમને બતાવું તો જોઈએ શકો તમે કેવી મોટી મોટી સીલું ગાળેલું છે મિત્રો. એક બે તો નહીં મિત્રો, પણ ઘણી બધી સીલું ગાળેલું છે. ચાલો બતાવું, આ બે સીલ જોઈ શકો તમે, બહુ જાજુ સીલું ગાળેલું છે. જોઈ શકો આમ ફૂલ એટલે ફૂલ તૈયારી ચાલી રહી છે આ રસોડાની જગ્યાએ. અને બીજી વસ્તુ એ કે અહીંયા જો મિત્રો ગેસના બાટલા ને એવું ઘણું બધું ડીશું ને એવું બધું મેકેલું છે. અને જો આ બાજુ કમ્પ્લીટ કામ ચાલી રહ્યું છે, તો આવી બધી તૈયારી ચાલી રહી છે સીલુની ને એવી બધી. અને ઓલપા પણ હજી કંઈક વ્યવસ્થા વ્યવસ્થા કરેલી છે. ચાલો આપણે બધું નિહાળીએ હવે આગળ આગળ.
આ છે મિત્રો રસોડાનો સામાન, ઘઉં, ચોખા, દાળ, પછી તેલ, નિમક, આવું બધું ઘણી જાતનું બધું કાચું રસોઈ આવી ગયેલું છે ને, તો એને થપ્પી મારેલી છે. તો ફ્રીજ, દૂધનું આવું બધું મેકેલું છે અહીંયા. તો જો મિત્રો, એટલો તો રસોડાનો હજી આગું સામાન આવી ગયો છે રસોઈ બનાવવા માટેનું, એટલે બધાએ સેવા દાન કરેલું હોય એ બધું એવું બધું અત્યારે ભેગું થયું છે કે બે દિવસની વાર છે તો એટલું બધું રસોડું ભરાઈ ગયું છે આગું, તમને મેં બતાવ્યું. ને અહીંયા તો મિત્રો મેળાની જેવી જ રીતે તૈયારી થાય છે. જો તો અહીંયા જો બોટ બોટ ને એવું સરખા બધું વસ્તુ આવ્યું છે, તો ના આપણે અરે નિહાળતા જઈએ ઉપાધિ મારી. તો અહીંયા મારા કલે જાઓ, તમને વસ્તુ મેન બતાવવાનું હતું એ જ કહું. તો જોઈ શકો તમે અહીંયા તો ફૂલ બાકાજીકી બે બોલવાની છે. એક બાજુ મોરાજી બાપુ રામકથાની બાકાજીકી બોલાવશે અને એક બાજુ બોટ અહીંયા બાકાજીકી બોલાવશે. અને બોટની અત્યારે બધી તૈયારી થઈ રહી છે, મેળા ટાઈપનું છે બધું. હવે બે દીની વાર છે એટલે થોડું ઘણું બધું તૈયારી કરી રહ્યા છે મારા કલેજા. ને જો આ બધું તમે જોઈ શકતા છો, આ બધું સામાન આવવા મળ્યો છે એટલે મિત્રો માંડવા ને એવું બધું, એટલે અહીંયા મેળા ટાઈપનું થશે. અને ઘણા બધા મિત્રો બાળકો માટે ખાસ વસ્તુ છે, મેં કીધું થોડી ક્લિપ લઈ લઉં. ને જો આ બધું ખેતરમાં રાખેલું છે ને આ બોટની તૈયારી અત્યારે ફૂલ કરી રહ્યા છે. અને એક કોરથી આ વરસાદના કારણે બધાને થોડુંક થોડુંક નુકસાન પહોંચી ગયું છે. તો જો મિત્રો તમે બોટ જોઈ શકતા હશો ગોપનાથ ના બોટની તૈયારી બધી થઈ રહી છે. અને જો અત્યારે બધું ફીટ કરે છે, કેમ કે હજી કોઈ ફીટ નથી થયું હજી મિત્રો. આ બધું તો ગોઠવી રહ્યા છે, ભાડું બાડું શું છે બધું જાણશું, તો તૈયારી કરી રહ્યા છે. આ જોઈએ કો મિત્રો બોટ, તો જો આવું બધું ચાલી રહ્યું છે. ઓલ પાછો મોટરો ને એવું બધું ફિટ કરે છે અત્યારે. નીકળો તો મિત્રો હું સવારમાં ઘરેથી બાર વાગ્યે ને અત્યારે વાગી જશે અઢી. આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ રાખવો, બહુ મોટો નથી કરવો. આશા કરું કે તમને બધા મિત્રોને જો ગમ્યો હોય તો હર હર મહાદેવની કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરશો. તો મળીશું હવે કાલના નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.